સુરતમાં બે કિશોર રમતા રમતા રેલવે ટ્રેક ઉપર પહોંચ્યા, બંનેના રહસ્યમય મોત થયા છે. ટ્રેનની અડફેટે ચડ્યા હોવાની આશંકા. સુરતના સચિન વિસ્તારમાં બનેલી એક ઘટનાથી ચોતરફ શોકનું મોજું ફરી વળ્યું છે. શ્રમજીવી પરિવાર, જે મૂળ યુપીના વતની છે, જેમના બે કિશોર રેલવે ટ્રેક તરફ રમવા પહોંચી જતા તેમના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. બંને કિશોરના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા છે. સુરતના સચિન વિસ્તારમાં બનેલી એક ઘટનાથી ચારે તરફ શોકનું મોજું ફરી વળ્યું છે. શ્રમજીવી પરિવારના બે કિશોર રેલવે ટ્રેક તરફ રમવા પહોંચી જતા તેમના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. બંને કિશોરના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા છે. સચિન રેલવે ટ્રેક પાસે રહેતા પરિવારો પર જાણે આભ તૂટી પડ્યું હોય એ પ્રકારની ઘટના બની છે, જેમાં સાંજના સમયે બંને કિશોર રમતા રમતા રેલવે ટ્રેક પાસે પહોંચી ગયા હતા. ત્યારબાદ તેઓ પરત ન ફરતા પિતાએ આસપાસ તેમના પુત્રોની શોધખોળ કરી હતી, પરંતુ તેઓ મળ્યા ન હતા. આખરે રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો. મોડી સાંજે બંને કિશોરોના પિતાને જાણ કરવામાં આવી કે તેમના બાળકના મૃતદેહ રેલવે ટ્રેક પાસે પડેલા છે. પ્રથમ દ્રષ્ટિએ એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે રમતા રમતા તેઓ રેલવે ટ્રેક પાસે પહોંચી ગયા હતા. એ દરમિયાન ટ્રેનની અડફેટે આવી જતા તેમના મોત નીપજ્યા હોઈ શકે.